આ જીવન સાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
કઈ રસ જ નથી મોબાઈલ વાળા. ઘરે પડ્યો કોઈનો ફોન આવતો ઉપાડવાનું, બસ એ જ કામ કરવાનું. બાકી મોબાઈલ વાળા ભેગો રાખું જ નહીં કોઈ.
બીજું કાંઈ બીજા કાંઈ અપલખણ નથી એમને?
નહીં, બીજા કોઈ અપલક નહીં.
હે, મોબાઈલમાં ઘણું આવો અપલખણ જેવું એ જોવું છે કે નહીં?
હવે ને પણ આવા હું આપણે એવા એવા ગીત સાંભળીએ, કઈ ફિલ્મના ગીત આવતા યુટ્યુબ ઉપરથી એ સાંભળીએ.
હે, એટલે કેવા બાયુ ગાતા હોય એવા સાંભળો, ભાઈઓ ગાતા હોય એવા સાંભળો?
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો,
હા બોલો.
મારું સાહેબ,
હા,
હું ટાંક બોલું છું,
કોણ ટાંક એટલે કોણ ટાંક?
કલાણા ધોરાજી તાલુકામાંથી.
હા હા બોલો.
આ શાદીના રિશ્તા હતા.
હા.
ઓલી પાડિયાદની બેન છે,
હા
મેં તમારું બધું સાંભળ્યું આગળ મોબાઈલમાં.
હા
હું વિધવા છું,
હા.
મારે કોઈ રોટલા ઘડાવવું નથી, રોટલા ઘડાવી ભાઈની મારે જરૂર છે, સમજ્યા?
શું નામ તમારું?
પરસોતમભાઈ ટાંક, કલાણા.
છે. કેટલી ઉંમર થઈ?
પચાસ વર્ષની ઉંમર છે, બે દીકરીઓ છે, એ હાર હવે ગયો, બે ના લગ્ન કરી દીધા.
કામ હું કામ હું
હે, કામ ખેતી, આઠ વીઘા જમીન છે, ઘરના મકાન છે પાકા,
એમ.
ગાડી છે, બધું છે.
ગાડી એટલે ફોર વ્હીલ
ફોર વ્હીલર ટુ વ્હીલર છે.
છે.
રોટલા ઘડવાની જરૂર છે, બીજી કઈ જરૂર મારે નથી. હું આઈતે રોટલા ઘડવો ટાણે દીકરીઓ હારે આવી એટલે
હા હા.
એટલે કોઈ હોય તો કહેજો મને આ નંબર ઉપરથી.
આપણે કોઈને કહેતા નથી, યુટ્યુબમાં મેલીએ છે, મૂકવું છે
હા, તો નંબર ઉપર મૂકો ને.
યુટ્યુબ મેલું ને યુટ્યુબમાં
હા હા, પરસોત્તમભાઈ કચરાભાઈ ટાંક, કલાણા.
છે. કેટલી આવક કેટલી હશે તમારે?
આવક તો પાંચ લાખ ની આડે ગળા થાય વરાની ખેતીમાંથી આવે, જેવું વરે હોય આવક થાય સાહેબ, સમજ્યા મારું સાહેબ?
હે, ખેતી સિવાય બીજું કાંઈ છે તમારે?
હમ હમ ખેતી જ છે.
હે,
હમ હમ ત્રણ ચાર ફોન કરે પણ ઉપાડ્યા નહીં તમે.
હા, એટલે જ અત્યારે ઉઠીને એટલે જ ઉપડ્યો તમારો.
હા હા,
એટલે સામેથી કર્યો, બરાબર ને?
હા હા, હમેથી કર્યું આવ્યો પછી તમારે.
આ તમારો, હા, મને ખબર પડી જાય કે તમારે બહુ જરૂર છે, મને એમ ખબર પડી ગઈ, સમજ્યા?
હા, મારું સાહેબ. હા હા હા.
બોલો તો, નામ બોલો તો.
પરસોતમભાઈ કચરાભાઈ ટાંક, કલાણા, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ.
પરસોતમભાઈ
કચરાભાઈ
કચરાભાઈ
ટાંક
ટાંક. હમ.
કલાણા.
કલાણા શું વળે?
ગામનું નામ કલાણા, તાલુકો ધોરાજી તાલુકાનું કલાણા ગામ છે, સમજ્યા?
અચ્છા, કલાણા, હા હા.
હમ.
ધોરાજી તાલુકો એમ ને?
હા હા.
હમ. કલાણા કેમ આવતું નથી?
હે?
કલાણા લખી આવતું નથી. હા હા, હાલો આવી ગયો. કલાણા ધોરાજી, બરાબર ને?
હા હા, ધોરાજી ધોરાજી.
ધોરા ધોરાજી, હાલો રેડી. અને ખેતી કેટલી તમારી?
આઠ વીઘા જમીન છે, પાણી વાળી છે.
આઠ વીઘા જમીનમાં હું વાવો છો હું તમે? તમે તો આ બદામ કાજુ વાવતા એવું લાગે.
કપાસ વાવીએ સાહેબ. કપા વાવો મર.
એ કપાસ એટલો થાય નહીં,
હે?
થાય નહીં. તમે કહો છો એટલો.
કેમ કેટલો ના થાય?
તમે કીધું પાંચ લાખ ની આવક આવો, કેટલા મણ કપાસ થાય?
અરે મરચી વાવું છું સાહેબ, મરચી હજાર કિલો દર.
નહીં, કપાસ કપાસ કેટલા મણ થાય એમ પૂછ્યું મેં તમને.
કપા વીઘે ચાલી મણ થાય.
વીઘે ચાલી મણ એટલે આઠસો બત્રીસ.
હમ. ના, પાંચ છ વીઘાનો બે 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 વીઘાની મરચી હોય એ ત્રણ ત્રણ લાખની, ત્રણ ચાર લાખની મરચી થાય. ચટણી કરીને હું વેચું.
પણ તમારી કપાસની આવક તો ત્રણ લાખ વીસ હજાર થાય, એમાં તમે પચાસ સાઠ હજાર ખર્ચો કાઢી નાખો તો અઢી લાખની આવક થાય.
ના, અઢી લાખ ની મરચી મરચી થાય ને પાછી.
મર મરચી કેટલી થાય? કેટલા વીઘાની હોય?
મરચી થાય પચાસ ઓ સિત્તેર મણ, સિત્તેર મણ થાય મરચા ને.
ઓ હા, સિત્તેર મણ, સિત્તેર મણ મરચી ગણો, હાલો. એના કેટલા રૂપિયા આવે?
હા હા.
મણના કેટલા?
એના આવે ત્રણસો, કિલાના ત્રણસો ને પચાસ રૂપિયા.
કિલોના ને મણના પૂછ્યા મેં તમને.
મણના એટલે કેટલા થાય?
એ તમે તમે વેચતા હો તમને ખબર હોય ને, મને થોડી ખબર.
વીસ તરી સાઠ, સાત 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 હજાર મણના, સાત હજાર.
સાત હજાર રૂપિયા?
હા, મણના દરીને વેચું, ચટણી કરીને વેચું બધી.
હે,
હા હા.
ચટણી બનાવો છો?
હા, ચટણી બનાવું દર વર્ષે.
સિત્તેર મણની?
હા, બધી ચટણી દરાવીને વેચવાની.
હાલો, હું લખું છું હો, મરચાની ચટણી બનાવીને વેચો છો, બરાબર ને?
હા હા.
મરચાની ચટણી કેટલાની?
તો સાડા ત્રણસો નો કિલો.
હે,
હા
એ એ કેટલી? સિત્તેર મણ થાય એમ ને?
હા હા.
હમ. એલા ભાઈ, તો તો તમે પણ બહુ જોરદાર વેચો છો હે.
હા, ભગવાન બધાનું પૂરું કરે.
ચટણી એમ નહીં, તમે ખેતી કરો કે આ ચટણી બનાવીને વેચો? મને તો એ નથી સમજાતું.
એ બે બે કરું સાહેબ.
હે
ચટણી વેચું ને ખેતી કરું, બધું કરું. હાથે રોટલા કરું છું ને વાડીએ જવાનું, મૂલ્ય બહુ ઓછા કહેવાના.
હે હે.
હા હા.
બરાબર બરાબર. કઈ જ્ઞાતિમાંથી છો તમે?
કડિયા જ્ઞાતિ.
કડિયા, બરાબર. હવે આપણે કઈ જ્ઞાતિમાં કરવું છે?
હમ. જ્ઞાતિ તો ગમે એવું તો હાલે, એક હરિજન ના હોવું જોઈએ ને એક મુસલમાન ના હોવું જોઈએ.
હરિજન નો કહેવાય એને દલિત કહેવાય, બરાબર? એક દલિત નો હોય,
હા હા, એ ના હોવો જોઈએ.
દલિત નો હોવો જોઈએ, બીજા મુસલમાન નો હોવો જોઈએ,
હા
મુસલમાન નો હોવો જોઈએ, બરાબર ને?
હા હા.
પછી દેવી પૂજક હોય?
ના, એ ના હાલે.
હા, દેવી પૂજક કઈ નો હાલે એમ નહીં. આ મુસલમાન તો સમજાય, તો બી ધર્મી હોય એટલે નો હાલે, પણ આ દેવી પૂજક તો દેવીના ભગતો હોય, માતાજીના ભક્ત હોય, તો ઈ કેમ નો હાલે?
હા હા. એ ના હાલે.
કારણ હું એમ મારે કારણ જાણવું છે.
હું અમે પાકા સ્વામિનારાયણ હરિભક્તો છીએ. આ તો હા હા, આ તો સાહેબ રોટલા ઘડવાની હિસાબે ત્યાં બધું કરવું પડે, નકર આ કઈ કરાય નહીં.
સ્વામિનારાયણ છો તમે? અચ્છા, નો કરાય
હા, ના જ કરાય ને. હા, આ તો રોટલાની મારામારી થઈ ને હાથે કરું ને બધે પોતા કરવા લાદીમાં ઠામડા ઉટકવા, એટલે આ બધું કરવું પડે, નકર હું એક કંટાળી ગયો છું બધું.
એમને તો આ આ દેવી પૂજકની બાઈ હોય, દલિતની બાઈ હોય, રોટલા ઘડતા નહીં આવડતું હોય
ભલે આવડતી પણ અમે અમારે રાખો.
તો તમે કેમ કીધું <laughs> કે આપણે રોટલા જ ખાલી ઘડવા છે? હે, બીજું કાંઈ કામ જ નથી?
હા, આપણે રોટલા જ કરવા છે.
તો આ લોકોને રોટલા ઘડતા તો એના ઘરે રોટલા ઘડવા કોણ જતું હોય છે?
ને બી હા, ભલે કઈ વાંધો નહીં, હાલ છે, હાલો ભાઈ.
એ તો હવે હું તમને કહું છું એટલે ને, બરાબર ને?
હા હા
પણ જો તમે હા પાડો છો તો પછી પછી કોઈ આવે તો ના નહીં પાડતા
હા, મને ગમે એટલે હું આ પાડીશ, બરોબર છે.
ને. ગમે એ પછી ગમવાની પછીની વાત છે. પેલા કોઈ દલિત આવે તો તમે ના નહીં પાડતા. બોલો, કરવું છે તો હમણાં ફિટ કરી દઉં.
દલિત?
હા દલિત, હા તમે હરિજન કહો છો ને, એ દલિત કહેવાય એને.
હા, એ એમાં નહીં થાય.
જો વળી પાછા થઈ ગયા તો એના રોટલા કરતા એને રોટલા કરતા નહીં આવડતું હોય?
પણ ઈ તો ઈ તો ઈ ના હાલે. અમે પાકારી ભગત છે, સ્વામિનારાયણ થઈ, અમારે ના હાલે ઈ.
હા હા, એમ નહીં તો આ તમારા પછા તો થઈ ગયા હવે ક્યાં જાજી બાકી છે? તો હજી હજી નો હાલે નો હાલે કરો છો તો શું કરવાનું?
હા, ઈ તો હા.
મને તો એ નથી સમજાતું.
હા, મારું સાહેબ, તમે તમે ભગવાન છો મારું સાહેબ.
હે, હું પણ પણ મારું હાલતું નથી એનું કરવું શું મારે?
હા હા, એ બરોબર છે.
હે, તમે મને ભગવાન ગણો છો, પણ હવે મારે કરવું હું, તમે મારું માનતા જ નથી.
હા હા હા. પણ એ તો ના જ માનો ને, દલિતમાં જ ના થાય ને સાહેબ.
હા હા હા, લ્યો બોલો, શું કરવું? તો કાંઈ વાંધો નહીં, હાલો ને હવે તમારે તો જે તમને જે ગમ્યું એ સાચું, બીજું શું મને તો વાંધો નહીં.
મેં તો મેં તમારા મેં તમારા આગળ બે ત્રણ વિડીયા જોયા છે, સમજ્યા? બધા વિડીયા વિડીયા બધા જોયા છે મારું સાહેબ.
હે હમ હમ
પાડિયાદના ને બીજા ઓલા ઓલા ભાઈના વાત કરાવી હતી, ઉપલેટા હતા, ઓલા ગામ ઉપલેટાની બાજુમાં છે, એની હારે વાત કરતા હતા.
હમ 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 હમ
એ મેં બધા જોયા. પછી મેં મને એમ થયું કે આ મારું છે એટલે આપણે આને કંઈક ભલામણ કરીએ.
હમ. મારા એક છો ભત્રીજાનું નામ છે ભગવાન, એને.
હા,
હે તો પછી પણ તોય હવે ઈ ઈ તો માને છે મારું હો ભગવાન તો.
એમ.
મારો ભત્રીજો માને જ ને, હું કામ ન માને?
હા,
પણ તમે માનતા નથી.
ના, હું ના માનું.
હે
અમે કારણ કે અમારા બાપ દાદા બધા હરિભક્તો સ્વામિનારાયણ પાકા છીએ અમે, એટલે અમે ના માનીએ.
હે
હા
હા હા હા તો એ સારું લ્યો.
હા, રાખો.
કાંઈ કાંઈ વાંધો નહીં. હાલો, તમારો ફોટો બોટો મોકલો, બરાબર ને?
હા હે
ફોટો બોટો મોકલો, આપણે યુટ્યુબમાં મૂકી દઈએ, બરાબર ને?
હા, એ સાહેબ આમાં છે ને, હલો,
બોલો ને.
આ મોબાઈલ થી હું દૂર જ ગયો. આ તો દીકરીઓ હારે કે ને તમારા હાથમાં મોબાઈલ લેવાનો, કે મેં મોબાઈલ થી દૂર જ ગયો. હું ગમે એને કહીને આમાં ફોટો નાખી દે પછી, સમજ્યા?
હા એમ કરજો. કાંઈ કેમ દૂર કેમ ભાગો છો મોબાઈલથી? નથી મજા આવતી?
મોબાઈલ ના મોબાઈલ ને મારે કઈ લેવા દેવા નથી. એ દીકરીઓ રાખતી હતી મોબાઈલ નું.
હે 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 હે
હા, આ તો વૈશાખ મહિનાથી મારા હાથમાં આવ્યો છે.
હે ત્યાં લગી તમને આપતા જ નહીં?
ના, હું માને કઈ રસ જ નથી મોબાઈલ વાળા. ઘરે પડ્યો, કોઈનો ફોન આવતો ઉપાડવાનો, પછી જ કામ કરવાનું. બાકી મોબાઈલ વાળા ભેગો રાખું જ નહીં કોઈ
બીજું કાંઈ બીજા કાંઈ અપલખણ નથી એમ ને?
નહીં, બીજા કોઈ અફલક નહીં.
હે મોબાઈલમાં ઘણું આવું હો અપલખણ જેવું, એ જોવું છે કે નહીં?
હવે ને પણ આવા હું આપણે એવા ગીત સાંભળીએ, કઈ ફિલ્મના ગીત આવતા યુટ્યુબ ઉપરથી એ સાંભળીએ.
હે એટલે કેવા બાયુ ગાતા હોય એવા સાંભળો, ભાઈઓ ગાતા હોય એવા સાંભળો?
ઓલો હિન્દી ફિલ્મના બધા ગીત સાંભળીએ, સાંભળતા હોય.
ક્યાં ક્યાં ગીત સાંભળો છો કયો? તમારી ચેનલ હોય છે એટલે હું તમને કહી દઉં.
હે
ગીત ગાવાની મારી ચેનલ છે એટલે તમને કહી દઉં. ક્યાં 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 ગીત ગમે? મુકેશના, રફીના, કિશોરના?
નવ નવરંગ નવરંગ ચુંદડીના કાનો રે મલાજ અમે કરીએ રાણાજીએ, પછી ક્રાંતિના સાંભળીએ.
એ ક્યારે હિન્દીમાં? હિન્દીમાં તો આવ્યા નથી એવા ગીત તો.
એ આમાં આમાં અમારે આવે.
એ તમારે હિન્દી ગીત એવા આવે એમ?
હા
અમારે તો ગુજરાતી ગીત કે અમારા આ બાજુ તો
હા, અમારે અહીંયા હિન્દી આવે.
એને હિન્દી કે એમ.
હા,
એટલે તમારા ભાઈ કમાલ કરે છો. હે બીજા ક્યાં ગીત ગમે તમને કયો?
બસ આ ગુજરાતી ને એવા સાંભળીએ, બીજું કઈ ના હોય.
ક્યાં ક્યાં પણ એમ ગીત નામ તો દ્યો.
લતા મંગેશકર ના હું સાંભળું, બાકી બીજું આવતું ને તો કાપી નાખું.
હા, બાયુના ગીત ગમે છે એનો મત એવો છો ને?
એ બે એ તો બેન હતા, બેન તો પાસે એવા થાય નહીં આપડે, લતાબેન જેવા થાય નહીં.
હા હે સાચી વાત છે, સાચી વાત છે.
હા, રાખો.
આપણી આપણી ચેનલ હોય છે ગીત ગાવાની, પીએલ મારું લખો ને એટલે આપણા ગીતની ચેનલ આવશે. આપણે એમાં એમાં ગાઈએ છીએ આપણે ગીતો.
એમ
હા
તમે કર્યા કે કેવા?
અમારા જ્ઞાતિ ન હોય, અમે તો બધાના હોય. અમે તો બુદ્ધિસ્ટ બુદ્ધિસ્ટ બુદ્ધિસ્ટમાં જ્ઞાતિ ન હોય, અમારે તો બધા હરખા, બધા સમાન, બધા એક હરખા, કોઈ ઊંચ નીચ નહીં.
હા, બુદ્ધિ નકર આમાં અમારે કડિયામાં અમારે કડિયામાં
તમે કેમ કીધું દલિત નો જોઈએ, દેવી પૂજક નો જોઈએ?
હા
અમારે કોઈ કોઈ જ્ઞાતિ જ ન હોય. અમારા અમારા ધર્મમાં કોઈ જ્ઞાતિ ન હોય, એ ધર્મ અમે પાળીએ.
હા, એટલે અમારા કડિયામાં મારું આવે, સમજ્યા?
કડિયામાં એટલે જ ને એ બધું ન્યા નકરા ભેદભાવ જ રાખ્યા જ ભાઈ તમારા જે છે ને એમાં. અમારે તો એવો કોઈ ભેદભાવ બુદ્ધિસ્ટમાં ન હોય કોઈ ભેદભાવ, બરાબર ને?
હા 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 હા, રાખો હવે.
એવું છે. કાંઈ વાંધો નહીં, મોજ કરો હો.
હા હા.
ફોટો મોકલી દીજો. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.